અદાણી ગ્રુપના ‘ઉડાન’ પ્રોજેક્ટ અંતર્ગત 5 લાખથી વધુ વિદ્યાર્થીઓની પ્રત્યક્ષ મુલાકાત. અદાણી ગ્રુપના ‘ઉડાન’ પ્રોજેક્ટના અંતર્ગત ભારતભરના 5 લાખથી વધુ વિદ્યાર્થીઓએ જ્ઞાન વિજ્ઞાનની ક્ષિતિજો વિસ્તારી છે. વિગત વર્ષોમાં 7,900થી વધુ શૈક્ષણિક સંસ્થાઓના 5 લાખથી વધુ વિદ્યાર્થીઓએ અદાણી જૂથના મુન્દ્રા ખાતે આવેલા વિવિધ પ્રકલ્પોની મુલાકાત લઈ પ્રેરિત થયા છે. મુલાકાતી વિદ્યાર્થીઓ જીવનમાં કંઈક નવું કરવાના ઈરાદાથી આગળ વધવાની પ્રેરણા લઈ રહ્યા છે. આ પ્રોજેક્ટ ડિસેમ્બર 2010માં યુવા મનને પ્રેરણા આપવાના હેતુસર શરૂ કરવામાં આવ્યો હતો. ઉડાન એ અદાણી ગ્રુપના ચેરમેન ગૌતમ અદાણીનું જીવન બદલનારી સફળ વાર્તાથી પ્રેરિત અનોખો પ્રોજેક્ટ છે. બાળપણમાં તેમણે ગુજરાતના કંડલા બંદરની મુલાકાત લીધી હતી. બંદરની એ વિશાળતાથી પ્રેરિત થઈને તેમણે એક દિવસ પોતાનું જ બંદર બનાવવાનું સ્વપ્ન જોયું હતું. ત્યારબાદ જે થયું એ તો ઐતિહાસિક છે. ઉડાન પ્રોજેક્ટ દેશના યુવાધનને શૈક્ષણિક પ્રવાસ થકી પ્રેરિત કરવાનો પ્રયાસ છે. યુવા મનમાં મહત્વાકાંક્ષાની જ્યોતને પ્રજ્વલિત કરવાનો તેનો ઉદ્દેશ્ય છે. આ કાર્યક્રમ હેઠળ મુન્દ્રામાં આવેલા બંદરો, પાવર પ્લાન્ટ્સ, ઓઇલ રિફાઇનરીઓ, સૌર અને પવન પ્લાન્ટ્સ અને એરપોર્ટ સહિત અદાણી ગ્રુપના પ્રકલ્પોની સુનિયોજિત ટૂરનું આયોજન કરવામાં આવે છે. વૈવિધ્યસભર પ્રવાસ વિદ્યાર્થીઓને અમૂલ્ય શૈક્ષણિક અનુભવ પ્રદાન કરે છે, જે તેમને વ્યવસાયિક કામગીરીની જટિલતાઓની પ્રત્યક્ષ અને ઊંડી સમજ આપે છે. બંદરો પરની અત્યાધુનિક સુવિધાઓના કાર્યક્ષમ સંચાલનને જોઈને મુલાકાતીઓ અદાણી સમૂહના વૈશ્વિક અને વૈવિધ્યસભર વ્યવસાયોની ઊંડી સમજ પણ મેળવે છે. ઉડાન હેઠળ દેશભરના અનેક અદાણી પ્રકલ્પોની મુલાકાતોનું આયોજન કરવામાં આવે છે, જેમાં મુન્દ્રા, હજીરા અને અમદાવાદ ગુજરાત, દહાણુ અને તિરોડા મહારાષ્ટ્ર, કવાઈ રાજસ્થાન, ધામરા ઓડિશા, કટ્ટુપલ્લી તમિલનાડુ અને કૃષ્ણપટ્ટનમ આંધ્રપ્રદેશ વગેરેનો સમાવેશ થાય છે. શૈક્ષણિક પ્રવાસે જતા વિદ્યાર્થીઓ બિઝનેસ ઉપક્રમે ઉપરાંત ભારતના સૌથી મોટા સોલાર પ્લાન્ટ અને વિન્ડ ટર્બાઇન પણ નિહાળી શકે છે. નવયુવાઓમાં ગ્રીન એનર્જી પ્રત્યે જાગરૂકતા લાવવાનો આ પ્રયાસ જ્ઞાનવર્ધક અને ઉપયોગી નીવડી રહ્યા છે. દેશના સૌથી મોટા વર્ટિકલી ઇન્ટિગ્રેટેડ સોલર પ્લાન્ટની મુલાકાત વિદ્યાર્થીઓ માટે અવિસ્મરણીય અનુભવ સમાન છે. અહીં પ્રવાસે આવતા વિદ્યાર્થીઓ ગ્રીન એનર્જીનું ઉત્પાદન અને તેના ફાયદાઓ વિશે જાણકારી મેળવી શકે છે. વિદ્યાર્થીઓ અત્યાધુનિક વીઆર વર્ચ્યુઅલ રિયાલિટી લેબ દ્વારા બિઝનેસ મોડેલ્સનો બહેતર અનુભવ મેળવી શકે છે. આ કવાયત યુવાઓને ઉજ્જવળ ભવિષ્યના સપના જોવા પ્રોત્સાહિત કરે છે. વિદ્યાર્થીઓ અદ્યતન ઔદ્યોગિક ટેકનોલોજીથી વાકેફ થાય અને ભાવિ કારકિર્દીમાં તેનો ઉપયોગ કરતા થાય તો દેશમાં અનેક નવા ઉદ્યમો અને ઉદ્યમીઓ બનશે.